નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Paryushan પર્વ દરમિયાન કલ્પસૂત્ર ગ્રંથનું 8 દિવસ પ્રવચન ગુરુદેવના મુખે થયું હતું. સરસ મજાની આરાધના થઈ અને નેત્રંગ જૈન દેરાસરના ઇતિહાસમાં 40 ઘરમાંથી 51 વર્ષમાં પ્રથમ વખત 15 તપસ્વીઓએ સિદ્ધિ તપ સુખ શાતામાં પૂર્ણ કર્યા હતા, જેમાં રાજહંસ વિજયજી મહારાજ સાહેબે પ્રથમ વખત નેત્રંગ જૈન દેરાસરમાં આદિથાણા 5 સાથે ચાતુર્માસ પ્રવેશ કર્યો અને સિદ્ધિ તપ, 31 ઉપવાસ, 20 સ્થાનક અને અઠ્ઠઈ તપના તપસ્વીઓની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા નેત્રંગ નગરમાં કાઢવામાં આવી હતી. સાથે જ જૈન તીર્થકર પરમાત્મા મહાવીર સ્વામીના આદેશ મુજબ મનુષ્ય જીવનને સફળ કરવાના 3 માર્ગ બતાવવા પૂજ્યશ્રીએ જણાવ્યું હતું. અને છેલ્લા 2 મહિનાથી નેત્રંગના જૈનો પૂજ્યશ્રીના ઉપદેશ શ્રવણ કરવા ઉત્સાહથી ઉમટે છે અને જીવનમાં પ્રેરણા પામે છે.